વાંકાનેરની 12 વર્ષીય દીકરીનો વડાપ્રધાનને પત્ર, હોમવર્ક મુક્ત સ્કૂલ અને દફતર હોવું જોઈએ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેર ખાતે ધોરણ 6માં અભ્યાસ કરતી બાળકી ધ્રિશા હર્ષદભાઈ બુદ્ધદેવ દ્વારા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને હૃદયસ્પર્શી પત્ર લખી આજના સમયની શિક્ષણ પ્રણાલી પર ભારપૂર્વક ચિંતા વ્યક્ત કરી દેશભરની સ્કૂલોને હોમવર્ક મુક્ત બનાવવામાં આવે અને દરેક શાળામાં લોકરની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવે, જેથી વિદ્યાર્થીઓ પરનું વધારાનું ભારણ ઘટે તે અંગે પત્ર લખી પોતાની વિદ્યાર્થી તરીકેની વ્યથા ઠાલવી છે.
મારું નામ ધ્રિશ્યા હર્ષદભાઈ બુદ્ધદેવ છે અને હું સિક્સ સ્ટાન્ડર્ડમાં ભણું છું. હા, મેં શ્રી નરેન્દ્રભાઈ મોદીને લેટર લખ્યો છે, કારણ કે તે મારા પિતા તુલ્ય છે અને મને એવું લાગે છે કે આ લેટર તેમની પાસે પહોંચશે અને મને તેનું સોલ્યુશન મળશે. કે દરેક સ્કૂલમાં બહુ બધું હોમવર્ક, પ્રેશર અને બહુ બધું આપે છે, બહુ બધી બુક્સ આપે છે, જેનાથી બેગનું વજન ભારે થાય છે. અને દરેક સ્કૂલમાં લોકર હોવું જોઈએ, જેનાથી અમે અમારું બેગ તેમાં રાખી શકીએ અને હળવાશથી ભણી શકીએ. કે દરેક સ્કૂલમાં પ્રેશર આપે છે અને બધા પેરેન્ટ્સે પણ એ પ્રેશર સ્વીકારી લીધું છે અને તે વચ્ચે અમારું બાળપણ છીનવાય છે. અને હું પેરેન્ટ્સને પણ રિક્વેસ્ટ કરું છું કે થોડુંક પ્રેશર ઓછું આપે અને સ્કૂલમાં પણ કહે કે આટલું બધું હોમવર્ક કે પછી આટલું બધું પ્રેશર ન આપે. અને હું મારા જેવડા કિડ્સ, સ્ટુડન્ટ્સ, જે પણ ચિલ્ડ્રન્સ છે એને હું કહું છું કે આવી જ રીતે લેટર પીએમને લખે અને મારા અભિયાનમાં જોડાય. હા, મને એવું લાગે છે કે આ લેટર પીએમ સુધી પહોંચશે અને અમને અમારું સોલ્યુશન મળશે.